જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીમાં. તો મિત્રો, આપણે એક એવી વસ્તુ વિશે જાણવાના છીએ કે જે વસ્તુઓ જો તમારા ઓશિકા નીચે રાખશો તો તમારા જીવનમાં સકારાત્મકતા આવશે. આ એવી શુભ વસ્તુઓ છે કે જેને તમે તમારા ઓશિકા નીચે રાખીને સૂવો છો તો તમારી બધી જ મુશ્કેલીઓ દૂર થઈ જાય છે અને તમને સંકટોમાંથી મુક્તિ મળી શકે છે. માતા લક્ષ્મી ખુદ કહે છે કે આ વસ્તુઓ મને અત્યંત પ્રિય છે, તે માટે તમારે આ વસ્તુઓને ઓશિકા નીચે રાખીને સૂવું જોઈએ. આમ કરવાથી તમારા જીવનની બધી જ આર્થિક સમસ્યાઓ છે એ બધી દૂર થઈ જશે અને તમને તમારા જીવનમાં ક્યારેય પણ પૈસાની કમી નહીં લાગે. તે માટે આ વસ્તુઓને જરૂરથી તમારા ઓશિકા નીચે મૂકી દેજો. મિત્રો, આ જાણકારી મેળવવા માટે આ વિડીયોને અંત સુધી જોતા રહેજો, તો જ તમને પૂરેપૂરી જાણકારી મળી શકે છે. મિત્રો, આ વસ્તુઓ એવી છે કે જેની તમે કલ્પના ક્યારેય પણ નહીં કરી હોય, એટલા માટે તમારે માત્ર આ વસ્તુઓને ઓશિકા નીચે મૂકી દેવાની છે. અને જો તમારે તમારા જીવનમાં વધારે સકારાત્મકતા મેળવવી છે તો આ વસ્તુઓ કરજો અને તમારા કુળદેવીના આશીર્વાદ પણ તમને મળતા રહેશે. કારણ કે આ વસ્તુ આપણા ધર્મશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્રમાં પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તે માટે તમે પણ આ વસ્તુઓ વિશે જરૂરથી જાણી લો. મિત્રો, તમે તમારા જીવનમાં ઘણી વખત મુશ્કેલીઓનો સામનો કર્યો હશે અને તમે આવી સમસ્યાઓથી દૂર રહેવા માંગો છો અને તમારા જીવનમાં સકારાત્મકતા લાવવા માંગો છો, તો તમારે આ વસ્તુઓને તમારા ઓશિકા નીચે મૂકી દેવી પડશે. ખાસ કરીને મહિલાઓએ તો આ વસ્તુઓને તેમના ઓશિકા નીચે જરૂર રાખવી જોઈએ, કારણ કે તેનાથી માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે. મિત્રો, તમે તમારા જીવનમાં ઘણી વખત આવું જોયું હશે કે તમે ઘણી મહેનત કરો છો છતાં પણ તમને સફળતા મળતી નથી અને તમે આર્થિક તંગી અનુભવો છો અને આ વસ્તુઓનો ક્યારે પણ અંત આવી શકતો નથી. તેમજ તમારા જીવનમાં મુશ્કેલીઓ જ આવતી રહે છે અને તમને આ મુશ્કેલીઓમાંથી બહાર નીકળવાનો રસ્તો મળતો જ નથી. જેમ કે તમારા પરિવારમાં વારાફરતી કોઈ સભ્ય બીમાર પડી જતું હોય અથવા તો કોઈ પણ મુશ્કેલીઓ આવી જતી હોય અને તેમાંથી તમારા ઘરની પ્રગતિ થતી જ ન હોય, તેમજ આની પાછળ તમારે ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. તો તેની પાછળનું કારણ છે એ તમારી કુંડળી પાછળના દોષો પણ જવાબદાર હોઈ શકે છે. આથી તમારે આ બધી મુશ્કેલીઓને દૂર કરવા માટે તમારે આવા ઘણા બધા ઉપાયો છે એ કરવા જોઈએ. અને તમે જીવનમાં મહેનત કરતા હશો છતાં પણ તમારી મહેનતનું ફળ મળતું જ ન હોય તો તમારે આ ઉપાયને કરવો જોઈએ અને ઓશિકા નીચે આ એક શુભ વસ્તુને રાખી દેવી જોઈએ. મિત્રો, આપણા વેદોમાં એવું કહેવામાં આવ્યું છે કે જીવનમાં સતત નિષ્ફળતા કે શારીરિક સ્વાસ્થ્ય પાછળ જવાબદાર હોય છે.
વાસ્તુ દોષો અથવા તો કુંડળી દોષો. મિત્રો, આટલું જ નહીં, જો તમે સૂતી વખતે તમારા ઓશિકા નીચે આ વિડીયોમાં જણાવેલ કોઈ પણ એક શુભ વસ્તુ રાખો છો તો તમારું નસીબ ચમકી જશે અને તમારી બધી જ સમસ્યાઓનો અંત આવી જશે. આટલું જ નહીં, પરંતુ તમારા જીવનમાં દરેક પાસાઓ પણ બદલાઈ જશે અને બીજો દિવસ છે એ તમારા માટે એક નવી સકારાત્મક ઉર્જાને લઈને આવશે. મિત્રો, તમે જે રીતે સૂવો છો તે પણ તમારા જીવનમાં અસર કરે છે અને જો વૈજ્ઞાનિક રીતે જોવામાં આવે તો તમે કઈ દિશામાં માથું રાખીને સૂવો છો એ વસ્તુ પણ વિશેષ રીતે જોવામાં આવે છે. તે માટે મિત્રો, તમારે આ નિયમોનું પાલન જરૂર કરવું જોઈએ. મિત્રો, આપણે કઈ દિશામાં માથું રાખીએ છીએ તેની પાછળ આપણા જીવન ઉપર એની અસર થાય છે. તમારે એક દિવસ એવો અનુભવ કરવો જોઈએ કે તમારે ખોટી દિશામાં માથું રાખીને એક દિવસ તમારે સૂઈ લેવું જોઈએ અને પછી તમે જોશો કે બીજો દિવસ છે એ તમારો કંઈક અલગ જ રીતે વીતે છે. આથી તમે જોઈ શકશો કે તમારું મન છે એ અચાનક જ નકારાત્મકતાથી ભરાઈ રહ્યું છે અને તમે જેવું ઈચ્છો છો એવું કાર્ય તમે કરી શકતા નથી. એ માટે ફક્ત તમારે સીધી દિશામાં માથું રાખીને સૂવું જોઈએ, જેથી તમને વધારે સકારાત્મક ઉર્જા પ્રાપ્ત થઈ શકે અને યોગ્ય દિશામાં માથું રાખીને સૂવાથી તમને બહુ સારી ઊંઘ આવશે અને તેનાથી તમારા સ્વાસ્થ્યને પણ ફાયદો થશે. આર્થિક સ્થિતિ ઉપર પણ તેની સકારાત્મક અસર પડશે અને દક્ષિણ દિશામાં માથું રાખીને સૂવું તે સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિશામાં માથું રાખીને સૂવાથી તમારું સ્વાસ્થ્ય પણ સારું રહે છે અને આપણા ગરુડ પુરાણમાં એ વસ્તુઓ લખેલી છે કે જો કોઈ પણ વ્યક્તિ દક્ષિણ દિશામાં માથું રાખીને સૂવે છે તો તે વ્યક્તિનું આયુષ્ય છે એ વધી જાય છે. મિત્રો, તમે સાચી દિશા પ્રમાણે માથું રાખશો તો તમે માનસિક સમસ્યામાંથી પણ બચી શકો છો. જો કોઈ પણ માનસિક સમસ્યા હોય તો તેની ચોક્કસપણે નકારાત્મક અસર દેખાય છે. તે માટે તમારે યોગ્ય દિશા બાજુ માથું રાખીને સૂવું જોઈએ. આમ કરવાથી તમારી જે કંઈ પણ માનસિક સમસ્યાઓ હોય અને માનસિક રોગો હોય તે પણ ઓછા થતા જણાય છે. અને દક્ષિણ દિશા તરફ પગ રાખીને સૂવું એ અશુભ માનવામાં આવે છે. તેનાથી વ્યક્તિનું આયુષ્ય પણ ઓછું થવા લાગે છે અને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી જોવામાં આવે તો દક્ષિણ દિશા તરફ પગ રાખીને સૂવું એ અશુભ છે. તેનાથી પૃથ્વીનો ચુંબકીય પ્રવાહ આપણા પગ દ્વારા પ્રવેશે છે અને તે સીધો જ મગજમાંથી બહાર નીકળી જાય છે, જે આપણા મગજ ઉપર દબાણ વધારે છે અને તેમાંથી આપણી ઊંઘ બગડે છે અને પછીનો દિવસ તે આપણા માટે બહુ નકારાત્મકતા ભર્યો રહે છે.
આપણા હાથમાં અને હથેળીમાં સારા પ્રમાણમાં ચેતાઓ હોય છે અને જ્યારે હથેળીઓ પરસ્પર ઘસવામાં આવે છે ત્યારે શરીરની ચેતાઓ સક્રિય થાય છે અને શરીરની સિસ્ટમ તરત જ જાગૃત થઈ જાય છે. જ્યારે તમે સવારમાં ઉઠો અને સુસ્તી કે ઊંઘનો અહેસાસ થવા લાગે ત્યારે આ પ્રક્રિયા ચોક્કસ કરો. તરત જ જાગતા તાજગીનો અહેસાસ થશે અને તરત જ આંખો અને ઇન્દ્રિયની સાથે સંકળાયેલા ચેતાઓમાં સંપૂર્ણ તાજગી આવી જશે. દિવસની શરૂઆત કરીએ તે પહેલા આપણું મન સક્રિય હોવું જરૂરી છે. આ વિચાર પાછળનો એક જ ઉદ્દેશ છે કે તમે સવારે ઉઠો ત્યારે તાજગી અને સ્ફૂર્તિ સાથે ઉઠી શકો છો. આ ઉપરાંત જો તમે દક્ષિણ બાજુ મુખ રાખીને નથી સૂઈ શકતા તો તમારે તેના વિકલ્પમાં પૂર્વ દિશાનો ઉપયોગ કરી શકો છો, કારણ કે પૂર્વ દિશા પણ શુભ માનવામાં આવે છે અને પૂર્વ દિશા બાજુ માથું રાખીને સૂવાથી તમને વધુ સકારાત્મક ઉર્જા પ્રાપ્ત થાય છે. જેમ જેમ સૂર્ય પૂર્વથી પશ્ચિમ દિશા તરફ જાય છે તેમ તેમ તે યોગ્ય રીતે થાય છે. ગરુડ પુરાણ અનુસાર પૂર્વ તરફ માથું રાખીને સૂવાથી વ્યક્તિનો વિકાસ થાય છે અને તે થોડા સમયમાં જ સફળતા મેળવી લે છે અને તેની સાથે બૌદ્ધિક ક્ષમતા પણ વધે છે. તેથી ખાસ કરીને જે લોકો વિદ્યાર્થીઓ છે તેમને પૂર્વ તરફ માથું રાખીને જરૂરથી સૂવું જોઈએ. તેનાથી વિદ્યાર્થીઓને એકાગ્રતામાં વધારો થાય છે. અને મિત્રો, જો તમે તમારા ઘરના માત્ર કમાવનાર વ્યક્તિ છો અથવા તો તમે નોકરી અથવા તો વ્યવસાય કરી રહ્યા છો તો તેઓએ ખૂબ જ વધારે પ્રગતિ કરવા અને પૈસા સંબંધિત સમસ્યાઓને દૂર કરવા માટે સાંજે સૂતા સમયે કઈ કેવી વસ્તુ ઓશિકા નીચે રાખવી જોઈએ કે જેથી કરીને તમે ખૂબ જ પ્રગતિ કરી શકો છો અને પૈસા સંબંધિત સમસ્યા હોય તો તેને પણ ઓછી કરી શકો છો. તો ચાલો જાણીએ તેવી કેટલીક વસ્તુઓ વિશે. પણ તે વસ્તુઓ વિશે જાણતા પહેલા મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી અને આ વિડીયોને એક લાઇક કરી દેજો, સાથે કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી પણ જરૂરથી લખી લેજો, જેથી કરીને મા લક્ષ્મીની કૃપા આપના પર હંમેશા બની રહે. મિત્રો, આપણા જ્યોતિષશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્ર કહે છે કે જો તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા છે તો તમે કંઈ પણ વસ્તુ પ્રાપ્ત કરી શકો છો. તેથી વ્યક્તિએ પોતાના દિવસની શરૂઆત માત્ર સકારાત્મક ઉર્જાથી જ કરવી જોઈએ, જેના કારણે તે તેના દિવસના તમામ કાર્યોને યોગ્ય રીતે પૂર્ણ કરી શકે અને તણાવ મુક્ત રહીને પોતાનો દિવસ પસાર કરી શકે. તે માટે તેમણે ઓશિકા નીચે આ એક ખાસ વસ્તુને રાખી દેવી જોઈએ. તો તેના માટે પહેલી વસ્તુની વાત કરીએ તો તે છે કોઈ પણ લોખંડી વસ્તુ. જો કોઈ પણ વ્યક્તિ રાત્રે સૂતી વખતે પોતાના ઓશિકા અથવા તો તકિયાની નીચે કોઈ પણ લોખંડની વસ્તુ રાખીને સૂવે છે તો તેનાથી જીવનમાં સકારાત્મક ઉર્જા પ્રવેશે છે અને નકારાત્મક ઉર્જા છે એ આપણા જીવનમાંથી જતી રહે છે. આથી રાત્રે સૂતા પછી તમારા શરીરમાં કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જા પ્રવેશ નહીં કરી શકે.
અને તમારી નીંદર સંપૂર્ણપણે સારી રહેશે. તે માટે તમારે તમારા ઓશિકા નીચે કોઈ પણ લોખંડની વસ્તુ જરૂર રાખવી જોઈએ. મિત્રો, જ્યારે તમે ઓશિકા નીચે કોઈ પણ લોખંડની વસ્તુ રાખીને સૂઈ જાઓ છો, ત્યારબાદ બીજા દિવસે તમે જોશો કે તમારા જીવનમાં ચોક્કસપણે સકારાત્મકતા આવેલી હશે અને જે કોઈ પણ સ્વપન દોષ હતા, જેને કારણે તમે ખૂબ જ દુઃખી હતા, તો તે પણ ધીરે ધીરે કરીને ઓછા થતા જશે. અને તે માટે તમારે જરૂરથી તમારા તકિયા કે ઓશિકા નીચે કોઈ પણ લોખંડની વસ્તુ રાખીને સૂવું જોઈએ કે જેથી કરીને તમે પૂર્ણ રૂપથી તમારું કાર્ય છે એ પાર પાડી શકશો. તેમજ મિત્રો, જુઓ, તમે જે પણ કાર્ય કરો છો તેમાં તમને સરખી સફળતા મળતી નથી, તેમજ તમને એમાંથી નફો પણ મળતો નથી, તેમજ તમારો સમય બરબાદ થતો હોય, તો તેના માટે તમારે આ એક વસ્તુ ઓશિકા નીચે રાખી દેવી જોઈએ. તે વસ્તુ છે કોઈ પણ ચાંદી અથવા તો સોનાની નાની એવી વસ્તુ. જો તમે સોનાની નાની વસ્તુઓ ન રાખી શકતા હોય તો તમારે ચાંદીની વસ્તુઓ રાત્રે સૂતી વખતે તમારે ઓશિકા નીચે રાખી દેવી જોઈએ, જેના કારણે તમે જે કંઈ પણ કાર્ય શરૂ કરો તેમાં તમને અવશ્ય સફળતા મળશે અને તે કાર્ય તમારું સંપૂર્ણ રીતે પૂર્ણ થશે. તમારા કાર્યમાં જે કંઈ પણ વિઘ્નો આવતા હોય તે દૂર થશે. મિત્રો, એવું કહેવાય છે કે ઓશિકા નીચે સોના કે ચાંદીનો સિક્કો રાખવાથી પોતાનું ભાગ્ય પણ બદલી શકાય છે. મિત્રો, જો તમારે દિવસ દરમિયાન તમારી આસપાસમાં નકારાત્મક ઉર્જા રહેતી હોય અને તેનાથી તમે બહુ દુઃખી છો અને ખરાબ સપના આવે છે, તો તેના માટે તમારે ઓશિકાની નીચે એક લસણની કળી મૂકી દેવી જોઈએ. આમ કરવાથી તમારી આસપાસની બધી નકારાત્મક ઉર્જા ઓછી થઈ જશે. લસણ એ આપણી નકારાત્મક ઉર્જાને દૂર કરવામાં મદદ કરે છે. આમ કરવાથી આપણા શરીરમાં સારી એવી તંદુરસ્તી આવે છે અને બીજા જ દિવસે તમારી પાસે સકારાત્મક ઉર્જા રહેવા લાગે છે. આવા ઉપાય કરવાથી તમે તમારા જીવનમાં પ્રગતિ કરી શકો છો. મનને શુદ્ધ રાખવા અને સારી ઊંઘ લેવા માટે તમે આવા ઉપાય કરી શકો છો. લાંબા આયુષ્ય અને સુખી જીવન અને સારી એવી ઊંઘ હોય તો તેનાથી તમે તમારું જીવન સુખી રીતે પસાર કરી શકો છો, જેના કારણે તમારું આયુષ્ય પણ વધે છે. મિત્રો, જ્યારે તમે સારી રીતે સૂવો છો અને તમારી બુદ્ધિ પણ સુધરે છે, જેના કારણે તમારી યાદ રાખવાની શક્તિ પણ ખૂબ જ શક્તિશાળી રહે છે અને તમે બધા કાર્યો યોગ્ય રીતે કરી શકો છો. મિત્રો, જો તમારે પૈસા સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડતો હોય તો વ્યક્તિએ રાત્રે સૂતી વખતે પોતાના પલંગની નીચે મૂળા રાખીને સૂવું જોઈએ. ત્યારબાદ સવારે ઉઠ્યા પછી સૌપ્રથમ ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ અને મંદિરમાં કંઈક ને કંઈક વસ્તુ જરૂરથી દાન કરવી જોઈએ. આમ કરવાથી તમારા જીવનની ધન સંબંધિત સમસ્યાઓ દૂર થશે અને તમારા જીવનમાં જલ્દી જ ઉકેલ આવવા લાગે છે.
રાહુ, કેતુ અને શનિના પ્રભાવ પણ ખૂબ જ ઓછા થવા લાગે છે. મિત્રો, જો તમારા પારિવારિક સંબંધોની સ્થિતિ સારી ન હોય અથવા તો જો ધંધો સારો ચાલી રહ્યો ન હોય અથવા તો તમારા પૈસાની બચત થતી ન હોય તો તમારે જ્યોતિષશાસ્ત્રમાં દર્શાવેલ કોઈ પણ એક ઉપાય જરૂરથી કરવો જોઈએ. તો આ ઉપાય કરવા માટે તમારે શાસ્ત્રોમાં દર્શાવેલ પ્રમાણે સાંજે સૂતા પહેલા કોઈ પણ લીલા કપડામાં થોડી મગની દાળ નાખી દો અને ત્યારબાદ તેને બાંધીને તમારા ઓશિકા નીચે રાખીને સૂઈ જાઓ. ત્યારબાદ આમ કર્યા પછી બીજા દિવસે તેને દુર્ગાના મંદિરમાં અર્પણ કરી દેજો. આ ઉપાય કરવાથી તમારા વેપારમાં નફો થશે. જે પૈસા સંબંધિત મુશ્કેલીઓ હતી એ માતા લક્ષ્મી તમારા ધંધાને આગળ વધારશે. તે તમારા જીવનમાં રહેલી આર્થિક સમસ્યાને પણ દૂર કરી દેશે. તેમજ મિત્રો, તમે કોઈ પણ કારણોસર તમારું મન ચિંતાથી ભરેલું રહે છે તેમજ તમે શાંત નથી થઈ શકતા, તો તેનો ઉપાય એ છે કે તમારે સૌપ્રથમ તો એક હનુમાન ચાલીસાનો પાઠ જરૂર કરવો જોઈએ અને તમારે તમારા ખાટલા અથવા તો બેડ ઉપર હનુમાન ચાલીસા રાખીને સૂવું જોઈએ. તે તમને દુષ્ટ શક્તિઓથી પણ બચાવે છે અને સાથે સાથે તે તમારું મનોબળ પણ વધારે છે. મિત્રો, શાસ્ત્રોના મતે રાહુ દોષને કારણે તમારા જીવનમાં દુઃખ અને નિરાશા આવતી હોય છે. જો તમને કોઈ પણ કાર્યમાં સફળતા જોતી હોય અથવા તો તમે દેવાનો સામનો કરી રહ્યા હોય અને તમને ચિંતા થઈ રહી હોય તો તમારે રાહુથી બચવા માટે સૂતી વખતે તકિયા નીચે થોડીક વરિયાળીને રાખી દેવી જોઈએ અથવા તો તમે ઓશિકા નીચે એલસીને પણ રાખીને સૂઈ શકો છો. તેનાથી અશુભ અસર છે તે દૂર થાય છે અને વ્યક્તિ દેવા સંબંધિત મુશ્કેલીઓમાંથી રાહત અનુભવી શકશે. આની સાથે વ્યક્તિને સારી ઊંઘ આવવામાં પણ મદદ મળશે. તેમજ મિત્રો, સૂતા પહેલા હળદરની ગાંઠને પોતાના તકિયા નીચે રાખો છો તો તેનાથી તમને ઘણા બધા સ્વાસ્થ્યના લાભો થશે અને તમને ઘણા પ્રકારના ફાયદાઓ પણ મળી શકે છે અને તમારું સ્વાસ્થ્ય પણ સારું રહે છે. તમારા જીવનમાંથી નાણાકીય સમસ્યાઓ જે હતી તે પણ દૂર થઈ જાય છે. જો તમારા જીવનમાં પૈસાને લઈને કોઈ પણ તકરારો થતી હોય તો તે પણ દૂર થઈ જશે અને તમને ધનવાન બનતા કોઈ રોકી શકશે નહીં. માતા લક્ષ્મી તેના બંને હાથો વડે તમારા ઉપર તેમના આશીર્વાદ વરસાવે છે. મિત્રો, હળદરનો એક ગાંઠિયો તમારા પોતાના ઓશિકા નીચે રાખીને સુવાથી જો કોઈ પણ વ્યક્તિનો ગુરુગ્રહ નબળો હોય તો તેઓ પોતાના ગુરુગ્રહને મજબૂત કરવા માંગતા હોય અને જીવનમાંથી મુશ્કેલીઓ દૂર કરવા માંગતા હોય તો તેમને પોતાના ઓશિકા નીચે એક હળદરનો ગાંઠિયો જરૂર રાખી દેવો જોઈએ, જેના કારણે તમારું ગુરુગ્રહ પણ મજબૂત થશે અને હળદરને ગુરુગ્રહનો તારક માનવામાં આવે છે.
તે માટે તમારે જરૂરથી તમારા ઓશિકા નીચે હળદરનો ગાંઠિયો રાખવો જોઈએ અને તેને કોઈ પણ કપડામાં બાંધીને રાખી શકો છો. નોકરી ધંધામાં પણ તમારી ખૂબ જ પ્રગતિ થશે. મિત્રો, કોઈ પણ વ્યક્તિની કુંડળીમાં સૂર્યગ્રહ બળવાન હોય તો તેને કોઈ પણ ક્ષેત્રમાં થોડા સમય બાદ સફળતા મળી જાય છે. આથી તેને વધારે મહેનત કરવી પડતી નથી, તેની તમામ સમસ્યાઓ પૂર્ણ થઈ શકે છે. આથી મિત્રો, તમે પણ જુઓ, સૂર્યને બળવાન બનાવવા માંગતા હોય તો તમારે તમારા પલંગ નીચે ત્રાંબાના વાસણમાં પાણી ભરીને તે લોટાને તમારા પલંગની નીચે રાખી શકો છો. ત્યારબાદ તમારે તે તાંબાના લોટાને કોઈ પણ વસ્તુ વડે ઢાંકી દેવાનો છે અને જ્યારે તમે સવારે જાગો છો, એટલે કે તમારી સવારમાં તમારી પ્રથમ આંખ ખુલે છે, ત્યારે સૌથી પહેલા તો તમારે તે પાણીને પી જવાનું છે. તેમ કરવાથી તમારો સૂર્યગ્રહ પણ મજબૂત બને છે, જેને કારણે તમે તમારા કાર્યક્ષેત્રમાં સફળતા મેળવી શકો છો અને સૂર્ય સંબંધિત સમસ્યાઓ જે હોય છે તે પણ તમે દૂર કરી શકો છો. તેમજ મિત્રો, જો તમે રોજ રાતે સૂતી વખતે તમારા ઓશિકા નીચે એક મોરપીંછ રાખીને સૂવો છો તો તેના કારણે તમારા જીવનમાં રહેલી બધી જ મુશ્કેલીઓ ઓછી થવા લાગે છે. તમારે સૌપ્રથમ સૂતી વખતે તમારા ઓશિકાની નીચે એક મોરપીંછ રાખી દેવાનું છે. ત્યારબાદ તમે જ્યારે સવારે પહેલી આંખ ખોલો છો ત્યારે તમારે તરત જ તે મોરપીંછને તમારા હાથમાં લેવાનું છે અને તેને સૌપ્રથમ જોવાનું છે. તેનાથી તમને સૌભાગ્ય મળે છે. હિન્દુ ધર્મમાં તુલસીના પાંદડાને સૌથી પવિત્ર માનવામાં આવે છે. તે આપણા માટે ધાર્મિક રીતે ફાયદાકારક છે. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને ટચ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા તમને મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી લેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.